મા લક્ષ્મીની કૃપા મેળવવી છે તો શરદ પૂર્ણિમાના દિવસે આ કાર્ય કરો, મા લક્ષ્મી પ્રસન્ન થશે. દેવી ભાગવત પુરાણ અનુસાર મા લક્ષ્મી શરદ પૂર્ણિમાના દિવસે પૃથ્વી પર વિચરણ કરે છે. આ દિવસે જે વ્યક્તિ જાગરણ કરી લક્ષ્મીની પૂજા કરે છે તેને મા લક્ષ્મી ધન વૈભવના આશીર્વાદ આપે છે. શરદ પૂનમના દિવસે શ્રી સૂક્ત અને લક્ષ્મી સ્ત્રોતનો પાઠ કરવો અને ઓમ શ્રી મહાલક્ષ્મીએ સ્વાહાનો 108 મંત્રની આહુતિ ખીરથી આપવી. શરદ પૂર્ણિમાના દિવસે રાત્રે સૌથી વધારે દીવડા મંદિર, બગીચો, તુલસી ક્યારો અને ઘરમાં પ્રગટાવવા. ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓ સાથે આજે વૃંદાવનમાં રાસલીલા કરી હતી, એટલે આજે રાસ ગરબા કરવા પણ શુભ મનાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શરદ પૂર્ણિમાના દિવસે લક્ષ્મી પીપળાના ઝાડ પર આવે છે, તેથી સવારે વહેલા ઉઠી સ્નાન ક્રિયા કરી પીપળાના ઝાડને મીઠાઈ અને જળ અર્પણ કરવા. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રને ખીર કે દૂધ પૌવાનો ભોગ અર્પણ કરવો. આ ભોગ છત પર રાખવો અને એ પ્રસાદ ઘરના બધા સભ્યોને વહેંચવો. આમ કરવાથી ઘરમાં ક્યારેય ધનની કમી નહીં રહે. જ્યારે ચાંદની રોશની પ્રકાશિત કરતી હોય ત્યારે મા લક્ષ્મીની પૂજા કરવી. આમ કરવાથી મા લક્ષ્મી ખુશ થઈ તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. શરદ પૂર્ણિમાના દિવસે ચાંદીના આભૂષણો પહેરવાથી શરીરમાં ક્રાંતિ અને તેજ વધશે. તો તમે પણ શરદ પૂર્ણિમાના દિવસે આ શુભ કાર્યો કરી મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરો. આ વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી.